આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો જન્મદિવસ છે અને જન્મદિવસને લઈ મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ તેમજ હોદ્દેદારો શુભકામના પાઠવવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે. GUJRAT ભાજપના સેનાપતિ ગણાતા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો આજે જન્મદિવસ છે, જેને લઈને તેમના પરિવારમાં પણ ખુશીનો માહોલ છે. પાટીલના દીકરા, દીકરી અને પુત્રવધુએ તેમને જન્મદિવસની શુભકામના આપી હતી અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી. GUJRAT માં લગભગ અલગ અલગ શહેરો અને ગામડાઓમાં પણ સી આર પાટીલના જન્મદિવસની ઉજવણી કરી રહી છે. જન્મદિવસને લઈને મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ તેમજ હોદ્દેદારો શુભકામના પાઠવવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે. આ ઉપરાંત સામાજિક અગ્રણીઓ અને ઉદ્યોગપતિઓ પણ સી આર પાટીલને શુભેચ્છા પાઠવવા પહોંચ્યા છે. ડોક્ટરો તેમજ નર્સિંગ એસોસિએશન દ્વારા પણ સી આર પાટીલને જન્મદિવસની શુભકામના પાઠવવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના નિવાસસ્થાને તહેવાર જેવો માહોલ જોવા મળ્યો છે. SURAT મહાનગરપાલિકાના
નમસ્કાર મિત્રો, આજે જન્મદિવસ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમોના આયોજન દ્વારા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનથી જન્મદિવસને લોકસેવાની પ્રવૃત્તિ દ્વારા ઉજવવો જોઈએ. મેં એક કાર્યક્રમ લિંબાયત વિધાનસભામાં કર્યો, ત્યાં લગભગ પાંત્રીસો યુનિટ બ્લડ ત્યાં એકત્ર થયું છે. બધા જ અલગ અલગ આરોગ્ય માટેના કેમ્પો ત્યાં કર્યા છે, ચશ્મા શિબિર કરી છે. લગભગ કુલ મળીને વીસેક હજાર લોકોએ ત્યાં ભાગ લીધો હતો. આજે ઉધના વિધાનસભામાં પણ લગભગ પંદરસો યુનિટનો ટાર્ગેટ છે. બીજા પણ અલગ અલગ જગ્યાએ નાના મોટા કાર્યક્રમો હોવાને કારણે અમારો આ વર્ષે લગભગ છ હજારથી વધુ યુનિટો ભેગા થાય એવો પ્રયત્ન છે. આ લોકસેવાની પ્રવૃત્તિને જન્મદિવસ સાથે જોડવા એટલા માટે કરીએ છીએ કે એનાથી લોકોને ફાયદો થાય. SURAT શહેરની જે રક્તની જરૂરિયાત છે એ SURATમાંથી જ પૂરી થાય અને કદાચ બહારના લોકોને પણ જરૂર પડે તો અહીંયાથી આપી શકાય એ પ્રકારના બ્લડ કેમ્પો અહીંયા યોજાય છે. SURATમાં રક્તદાનનો સૌથી મોટો કાર્યક્રમ વરાછા રોડ પર બાવીસ હજાર એક જ દિવસમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પણ થયો છે. આ SURATનો એનો રેકોર્ડ છે. અને એ રીતે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા જન્મદિવસ ઉજવવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે જે અપેક્ષા છે એમાં એક કાર્યકર્તા તરીકે અમે આવા કાર્યક્રમો દ્વારા ટીબી પેશન્ટોને કીટ આપવું હોય, કુપોષિત બાળકોને કીટ આપવાની છે, એ રીતે પણ અમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ. આપ સૌના માધ્યમથી હું સૌને ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.